મુંબઈથી ટ્રેનમાં યુવક અને યુવતી સ્કૂલ બેગમાં પચીસ લઈ સુરતમાં સપ્લાય કરવા જાય તે પહેલા સુરત સ્ટેશનની બહારથી સ્ટેશન બ્રાન્ચના સ્ટાફે બંનેને પકડી પાડ્યા છે બેગમાંથી સહિત અન્ય સામાનો મળ્યો હતો ઉપરાંત બેંગમાં છુપાયેલું અઢીસો ગ્રામ એમડી ડ્રગ્સ રૂપિયા પચીસ લાખનું મળી આવ્યું હતું પકડાયેલા યુવક યુવતી મિત્ર અને મુંબઈમાં રહે છે ક્રાઈમ બ્રાન્ચે એમડી ડ્રગ્સ મોબાઈલ સહિત પાંત્રીસ લાખથી વધુનો વધુ મુદ્દા માલ કબજે કર્યો છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે સુરત શર્મા નો ડ્રગ ઇન સુરત સિટી અનવયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી જેસીપી ક્રાઇમ ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ હેઠળ છેલ્લા 1-1.5 માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એન્ડપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડી પીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેટ્રોલરોને આપવામાં આવે એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહિડા એ રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રીમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફિકના આપણો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તો એને બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે એમની પાસેથી બસો ત્રેપન ગ્રામ જેટલું એમડી અંદાજીત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી પોલિશન સેક્ટરોની ટીમો એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે ત્યાં રેડ કરતાં એમની પાસેથી અંદાજીત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એંસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગૌસ્વામી અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રે રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી જેમાં આરોપી ફેઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી જેમની પાસેથી પણ અંદાજીત એકત્રીસથી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક નામ એમની તપાસ દરમિયાન આવેલો તો આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે બુદરપુરામાં અસફાક મોહમ્મદ યુસુરના ઘરે એ તપાસ કરતાં મોહમ્મદ અસફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતા ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાય સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડૉક્ટરોની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલો એમડી એમની પાસેથી મળેલું જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો તદઉપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર ક્યાંય મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજીત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં એક એક પાલ પોલીસ સ્ટેશનમાં એક રાંદર પોલીસ સ્ટેશનમાં અને એક ડુસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા જેમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી કુલ ત્રણસો ચોપન ગ્રામ અંદાજિત પાંચ